Gujarati general knowledge. પ્રશ્ન નંબર 1, પૃથ્વી પર કેટલા મહાસાગરો છે? જવાબ છે 5. પ્રશ્ન નંબર 2, પૃથ્વી પર કેટલા ખંડો છે? જવાબ છે 7. પ્રશ્ન નંબર 3, વિશ્વનો સૌથી મોટો ખંડ કયો છે? જવાબ છે એશિયા. પ્રશ્ન નંબર 4, વિશ્વની પ્રથમ યુનિવર્સિટી કઈ છે? જવાબ છે તક્ષશિલા યુનિવર્સિટી. પ્રશ્ન નંબર 5, અવકાશમાં કૃત્રિમ ઉપગ્રહ છોડનાર વિશ્વનો પ્રથમ દેશ કયો હતો? જવાબ છે રશિયા. પ્રશ્ન નંબર 6, અવકાશમાં પહોંચનાર વિશ્વની પ્રથમ વ્યક્તિ કોણ હતી? જવાબ છે મેજર યુરી ગાગરીન. પ્રશ્ન નંબર 7, ચંદ્ર પર માણસ મોકલનાર સૌપ્રથમ કયો દેશ હતો? જવાબ છે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા. પ્રશ્ન નંબર 8, ચંદ્ર પર ઉતરનાર પ્રથમ વ્યક્તિ કોણ હતી? જવાબ છે નીલ આર્મસ્ટ્રોંગ. પ્રશ્ન નંબર 9, વિમાન ઉડાડનાર વિશ્વના પ્રથમ વ્યક્તિ કોણ હતા? જવાબ છે રાઇટ ભાઈઓ. પ્રશ્ન નંબર 10, કાગળનું ચલણ બહાર પાડનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? જવાબ છે ચીન. પ્રશ્ન નંબર 11, વિશ્વનો સૌથી જૂનો વર્તમાન ધર્મ કયો છે? જવાબ છે સનાતન ધર્મ. પ્રશ્ન નંબર 12, પૃથ્વી પર બોમ્બમારો કરવામાં આવેલ પ્રથમ શહેર કયું છે? જવાબ છે હિરોશીમા. પ્રશ્ન નંબર 13, વિશ્વનું સૌપ્રથમ પુસ્તક કયા દેશમાં છાપવામાં આવ્યું? જવાબ છે ચીન. પ્રશ્ન નંબર 14, વિશ્વના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતા? જવાબ છે એસ ભંડારનાયકે. પ્રશ્ન નંબર 15, વિશ્વનો સૌથી મોટો ટાપુ કયો છે? જવાબ છે ઇન્ડોનેશિયા. પ્રશ્ન નંબર 16, વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર કયું છે? જવાબ છે ટોક્યો. પ્રશ્ન નંબર 17, વિશ્વનો સૌથી નાનો ખંડ કયો છે? જવાબ છે ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર 18, વિશ્વનો સૌથી મોટો દેશ કયો છે?
જવાબ છે રશિયા. પ્રશ્ન નંબર 19, વિશ્વનો સૌથી મોટો ડેલ્ટા કયું છે? જવાબ છે સુંદરવન ડેલ્ટા. પ્રશ્ન નંબર 20, વિશ્વનો સૌથી મોટો પ્રતિબંધ? જવાબ છે ગ્રાન્ડ ડેમ. પ્રશ્ન નંબર 21, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ મતદારો છે? જવાબ છે ભારત દેશ. પ્રશ્ન નંબર 22, વિશ્વની સૌથી મોટી નવલકથા કઈ છે? જવાબ છે મહાભારત. પ્રશ્ન નંબર 23, વિશ્વનો સૌથી મોટો ટાપુ કયો છે? જવાબ છે ગ્રીનલેન્ડ. પ્રશ્ન નંબર 24, વિશ્વનો સૌથી મોટો ટાપુ સમુદ્રમાં આવેલો કયો છે? જવાબ છે ભૂમધ્ય સમુદ્ર. પ્રશ્ન નંબર 25, વિશ્વનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? જવાબ છે માઉન્ટ એવરેસ્ટ. પ્રશ્ન નંબર 26, વિશ્વનો સૌથી મોટો મહાસાગર કયો છે? જવાબ છે પેસિફિક મહાસાગર. પ્રશ્ન નંબર 27, વિશ્વમાં સૌથી વધુ પ્રચલિત અંગ્રેજી અખબાર કયું છે? જવાબ છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા. પ્રશ્ન નંબર 28, વિશ્વનું સૌથી લાંબુ રેલવે પ્લેટફોર્મ ક્યાં છે? જવાબ છે ગોરખપુર. પ્રશ્ન નંબર 29, વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ કયો છે? જવાબ છે ચીન. પ્રશ્ન નંબર 30, વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? જવાબ છે નાઇલ નદી. પ્રશ્ન નંબર 31, વિશ્વની સૌથી લાંબી ટનલ? જવાબ છે નોર્વે ટનલ. પ્રશ્ન નંબર 32, વિશ્વની સૌથી મોટી દિવાલ કઈ છે? જવાબ છે ચીનની મહાન દિવાલ. પ્રશ્ન નંબર 33, વિશ્વનો સૌથી ઊંચો ધોધ કયો છે? જવાબ છે વેનેઝુએલા. પ્રશ્ન નંબર 34, વિશ્વનું સૌથી મોટું રેડિયો ટેલિસ્કોપ કયું નથી? જવાબ છે ન્યૂ મેક્સિકો. પ્રશ્ન નંબર 35, વિશ્વનું સૌથી મોટું પક્ષી? જવાબ છે શાહમૃગ. પ્રશ્ન